તો અમને સર્વ પિતૃ ક્ષમા કરો, આમ કહી ક્ષમા યાચના કરવાની. તે પછી શ્વાન એટલે કે કૂતરાઓને, ગાયને, બ્રાહ્મણોને ભોજન કરાવવાનું, બ્રાહ્મણોને વસ્ત્રદાન, અન્નદાન કરવાનું. આ રીતે સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કરવાનું. અમાવસ્યાના દિવસે દાન પુણ્ય કરવાથી પિતૃઓ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ બન્યા રહે છે. શાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ગયાજીમાં અથવા તો ગંગાજીમાં શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષ પણ શાંત થાય છે. પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. કહેવાયું છે કે કોઈ પણ નદી કિનારે અથવા તો કોઈ પણ તીર્થ સ્થાન પર દાન પુણ્ય કર્યું હોય તો પણ અમાવસ્યાના દિવસે દાન પુણ્ય કર્યું હોય તો પિતૃઓને શાંતિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ મળે છે. કહેવામાં આવે છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કર્યું હોય અથવા તો પીપળાના ઝાડની નીચે દીવો કરીએ તો પણ પિતૃઓ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ બન્યા રહે છે. પીપળાના ઝાડની નીચે દીવો કરવાનો અને પિતૃઓના મોક્ષની કામના કરવાની, પિતૃઓને પ્રાર્થના કરવાની કે હે મારા સર્વ પિતૃઓ, તમે શાંત થાઓ અને તમારા આશીર્વાદ આપો. તેમના શાંત થાય દીવો કરવાથી, જળ અર્પણ કરવાથી પિતૃઓ શાંત થાય છે અને દરેક મનુષ્યને આશીર્વાદ આપે છે. તેમના આશીર્વાદથી ધન, વૈભવ, કીર્તિ વધે છે, પુત્ર પરિવારની પ્રાપ્તિ થાય છે. આ રીતે સર્વપિતૃ અમાસની પૂજા કરવાની છે, પીપળાની પૂજન કરવાનું છે, પિતૃતર્પણ કરવાનું છે તથા કોઈપણ પિતૃઓનું શ્રાદ્ધ તમે ભૂલી ગયા હોય તો આ દિવસે શ્રાદ્ધ કરી પિતૃઓને શાંત કરી અને પિતૃઓના આશીર્વાદ મેળવવાના છે. દરેકને નમસ્કાર. અને જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ મારા વિડીયોને ખૂબ લાઈક કરજો, આગળ વધારજો તથા આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આવા જ મારા વિડીયો જોવા માગતા હોય તો બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી હું જે પણ નવા વિડીયો બનાવું તો એ સર્વપ્રથમ તમારા સુધી પહોંચે. તથા જો તમે કોઈ આવા ધર્મ વિશે જાણવા માગતા હોય અથવા તો કોઈ પણ વ્રત અથવા તો પૂજા વિશે જાણવા માગતા હોય તો આ મારી ચેનલમાં કોમેન્ટ કરજો, જેનાથી એવા વિડીયો બનાવી અને હું તમારા સુધી પહોંચાડી શકું. દરેકને નમસ્કાર.